કાકા, મને મહેમાન જોવા આવ્યા તો જતા રે.
તને જોઈને તો ગયો.
શું કરીને ગયા તે?
21,000 રૂપિયા આલીને ગયો.
21,000 રૂપિયા લે તો તો કાકા ફાઇનલ જ છે ને. પછી એને એવું કીધું?
ઈ એને કીધું કે આ 21,000 ની બંદૂક લાવજો અને તમારા છોકરાને સીધી ગોળી મારી દેજો, પણ હવે બીજા કોઈ ના બતાવતા.
ખતમ.
કાલે નરવો બેઠો તો અને વિચાર આવ્યો તો જ્યોતિષને હાથ બતાયો.
अच्छा।
એટલે જ્યોતિષ કે તમે તો જીવો જ છો ખોટા, તમારે તો અત્યાર સુધી હારો સમય જોઈને ખોટું પગલું ભરીને મરી જવાનું હતું.
એક ભાઈ નેહાલ છૂટવાની તૈયારીમાં નેહાલની બહાર ઉભો થઈ રહ્યો હતો અને જેવી નેહાલ છૂટી એવા બધા છોકરા બહાર આવ્યા. એટલે એનો એક છોકરા પાસે ગયો અને એને કીધું કે તાર પપ્પાના દવાખાનામાં દાખલ કર્યા છે, એટલે એને મન લેવા મોકલ્યો છે, એટલે તું મારા હંગાત ઘેર હેડ, હું તને તારા ઘેર મેલી દઉં, બરાબર? એટલે એ છોકરે કીધું કે પાસવર્ડ બોલો, બરાબર? એટલે એ ભાઈ વિચારમાં પડી ગયો. એટલે આ ઉપરથી એક જ વાત શીખવા મળે છે કે તમે તમારા છોકરાને નેહાલ મેલો તો એક સિક્રેટ પાસવર્ડ આલી દેવાનો, જેથી કરીને છોકરું આવી રીતના કોઈ દાડો છેતરાય નહીં અને બીજો કોઈ માણસ એને લઈ જઈ નાખે.
બાળપણમાં જાણી પૈસાની જરૂર નથી તાણી હગાવાલા પૈસા આલીને જતા રહેતા હતા અને અત્યારે પૈસાની જરૂર છે તે હગાવાલા ભાષણ આલીને જતા રહેશે. શું કરવા? ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા, મુબારક તુજે જલા કર મુજે, તુજે તો નયા યાર મિલ
જબર ગાયલા.
ખતમ.
ગયા.
ये कैसे हो गया? ખતમ. Bye bye, tata, good bye, ગયા.
2 મહિનેથી ભેં લાવ્યો છું, રોજ સવારે વહેલા સાર લેવા જઉં અને હોજના દૂધ ભરાવા જઉં, વળી પાછા 10 દાડા થાય ને એટલે પગાર લેવા જઉં, એના પગારનું હું ખોણ લાવું અને વળી પાછો સવાર વહેલા સાર લેવા જઉં, સાર લઈને વળી પાછો દૂધ ભરાવા જઉં અને વળી પાછા 10 દાડા થાય ને એટલે પગાર લેવા જઉં અને એના પગારનું વળી પાછું હું ખોણ લાવું. એટલે મને એ ખબર પડતી નહીં કે બહેને હું રાખું છું, બે મને રાખે છે.
હજુ તો મેદાનમાં પગ મેલ્યો પણ નહીં અને લોકો અમારો વિરોધ કરવા માંડ્યા.
એ પેલા રસ્તામાં હરખો પગ ટકાવો અને પછી મેદાનમાં મેલજો.
એક ચકી એના બે બચ્ચા લઈને ઉડીને જાતી હતી અને વચ્ચે નદી કિનારો આવ્યો. એ નદી કિનારે બે ઝાડ હતા, તો એને પેલા ઝાડે જઈને પૂછ્યું કે તમે મને આજનો દાડી રોકાવાનો આશરો આલશો? તો એ ઝાડે ચોખ્ખી ના પાડી કે ના, હું તમને કોઈ રહેવાનો આશરો આલ્યો નહીં. પછી એને બીજા ઝાડે જઈને પૂછ્યું કે તમે મને રહેવાનો આશરો આલશો? એટલે બીજા ઝાડે કીધું કે હારું, કશો વાંધો નહીં, રહો.
અને પછી થોડી વાર થઈ અને બરોબરનો વરસાદ ચાલુ થયો. બરાબર, જે પહેલા ઝાડે ના પાડી હતી ને એનું ઝાડ મૂળો હોતું ઉખડીને અને તણાઈ ગયું. અને પછી એરી ચકીએ ઝાડ જોડે જઈ કે જો તે મને રહેવાની જગ્યા નથી આલી, એટલે કે તું મૂળો હોતું ઉખડીને અને તણાઈ ગયું કે નહીં? એટલે એ ઝાડે કીધું કે ના, મારે તને રહેવાની જગ્યા આલવી હતી, પણ મારા મૂળ કમજોર હતો. હું તને મારા ઉપર રહેવા જગ્યા આલો જ નહીં તો તારા બે બચ્ચા અને તું બધાય મરી જોત. બરાબર? એટલે ઓના ઉપરથી એક જ વાત શીખવા મળે છે કે આપણા વડીલો આપણને કોઈ બી વાતે ના પાડતા હોય ને તો આપણે રીસે બળવાનું આવતું નહીં. એના પાછળનું કારણ આપણે જાણવાનું આવે છે કે આપણે ના ચમ પાડી.
ખરેખર દારૂ એવું વિચારીને પીતો તો કે જે થાય એ જોયું જાહે, પણ હવે જે થાય છે ને એ જોયું જાય એમ નહીં.
अच्छा।
શું કરવા આવો ગટુ?
એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા,
अच्छा।
અલ્યા તારી ફૂમતન તો રીતડી ગઈ.
ચડે જ કીધાની
તેમાં જ્યાં નહીં મોહણામો.
ચોકણ
ખરેખર નાનો હતો તાણે વિચારતો હતો કે બધા ભણશી તો મજૂરી કોણ કરશે? હવે ખબર પડી કે મજૂરી કોણ કરશે. આ જબરું કહેવાય હો. કોઈ કરોડપતિ દારૂ પીવે તો કે ખાલી ડ્રિંક કર્યું છે, અને અમાર જેવો મજૂરીઓ દારૂ પીવે તો કે દારૂડિયો.
अच्छा।
તારું ભલું થાય તારું.
ખરેખર ખબરનો ભેંસ હારવા ગયો તો આખો દાડી ભૂષણ તરસે ભેંસ હારી અને એવું વિચાર્યું તું કે હોદના ધરેન દૂધ ને રોટલો ખાઈ રહ્યો અને હોદના જો ભેંસ દોવા ગયો એવું જ પાડું ધાઈ ગયું.
આઈ ગયા.
એ પેલો ભાઉ આવે છે એમ ખાલી એટલું કહેજે કે વાઘે મને પૈસા નહીં આલ્યા.
अच्छा।
વાઘે મને પૈસા નહીં આલ્યા.
એ પૈસા તમને નહીં આલ્યા? આવું છે કાળિયા.
એ ફૂમતે એક કામ કરશો મારું?
શું બોલો?
તમે ઝેર પીને મરી જો ને.
ચમ?
મારે સ્ટોરી લગાવવાની છે, સ્ટોરી મિલવા માટે કોઈ નહીં.
कौन है ये लोग, कहां से आते हैं?
અહીંયા હે બાપુજી, બધે વાદળા પડવા માંડ્યા છે, આપણા ગામમાં ચમ વાદળું પડતું નહીં?
अच्छा।
કેમ આપણા ગામમાં તું પડ્યો એટલો ઓછો છે તે હવે વાદળાય પાડવા છે? ઉપડવાથી.
એટલે વાઘુજી, આ દારૂ શું કરવા પીવો છો તમે?
એમણામ જ.
આ દારૂ પીન તમારું આયુષ ઘટાશે કે વધે છે?
अच्छा।
નહીં પીવું તો આયુષ્ય તો ઘટવાનું જ છે કે.
એ તો અમે ઘટવાનું જ છે, પણ દારૂ પીને જ મરવાનું છે.
દારૂ નહીં પીવું તો મરવાનું જ છે.
વાઘુજી, દારૂ શરીર માટે ના હારો. દારૂ પીવાથી લેવલ ખરાબ થઈ જાય.
લીવર તો પેલો છોકરો અમાર હોમે નહીં રહેતો, એ દારૂ નહીં પીતો, કોઈ વ્યસન નહીં, તો એનું લીવર ખરાબ જ છે.
મર તાન મર, તું તાર 24 કલાક દારૂ પી.
હું ભુવાજી જોડે દુઃખ કઢાવા ગયો હતો એટલે ભુવાજીએ કીધું કે તારા ઉપર કાવતરું થઈ ગયું છે. એટલે મેં કીધું કે કાવતરું કર્યું છે કને? એટલે ભુવાજીએ કીધું કે હું નોમ તો નહીં લેવું, પણ તું ગોમમાં જાય અને ગોમમાં એક ઘર હડકતું હોય તો સમજી લેજે કે હીરો તારો દુશ્મન. અને જેવો હું ગોમમાં જો અને જોયું તો મારું જ ઘર હળગતું તું. બોલો,
अभी मजा आएगा ना भिड़ो।
પાછળ બધી જમીન દેખાય છે ને એ મારી હતી, પણ એક દાડો 10 ની પીધી અને એક દાડો 20 ની પીધી, એમાં 10 વીઘા જતી રહી.
अच्छा।
ખતમ.
પણ તોય ધણી હારો છે, ચોથા ભાગે મને જ બાબા આલી છે. ખરેખર મારે તો ઉઠવા બેહવાનું પણ એવા માણસ સંગત છે કે બેહવાને લાયક જ નહીં. હવે મને મારા ઘરમાં પંખાની હવા હમી રીતે નહીં અડતી તોય અમુક મૂર્ખા એમ કીસી કે ઓને બહારની હવા અડી ગઈ છે. શું કરવાનું? હજુ તો મેદાનમાં પગ મેલ્યો પણ નહીં અને લોકો અમારો વિરોધ કરવા માંડ્યા.
એ પેલા રસ્તામાં હરખો પગ ટકાવો અને પછી મેદાનમાં મેલજો.
મારી એક વાત તમે મગજમાં રાખજો કે તમને કોઈ દાડો મરવાનો વિચાર આવે ને તો મારી આઈડી ખોલજો, મારી શકલ જોજો અને ખાલી એટલું વિચારજો કે આર્યો હજુ હજી જીવે છે તો પછી હું શું કરવા મરું? ખરેખર જ્યાં વર્ષે આઠેમ ઉપર જુગાર ના રમ્યો હોત તો આ જમીન મારા જોડે એમ ને એમ હોત.
ખતમ.
અત્યારે લગન થાય એટલે પૈણ્યા પેલા ડીજે વાગે અને પૈણ્યા પછી વાસંડી વાગે, વેલણ વાગે, ઉખણીઓ વાગે, અને જો તમારો સમય નબળો હોય ને તો છૂટું વાટલું વાગે. એટલે આખી જિંદગી વાગવામાં જ જાય. એ વગાડી લે આપણે ડીજે.